નાગલીના બીજ છે, જેની અંદર આપણે એક ડેમો બનાવ્યો છે નાગલીના બીજનો. આજે અહીંયા એનપીકે, વામ અને સ્ટીમરીચનો ઉપયોગ કર્યો છે. તો જોઈ શકો છો મિત્રો તમે, આ જે ટ્રે છે એની અંદર ઉપયોગ નથી કર્યો સ્ટીમરીચ, વામ અને એનપીકેનો, અને આ જે બાજુમાં ટ્રે રાખી છે અહીં આપણે સ્ટીમરીચ, વામ અને એનપીકેનો ઉપયોગ કર્યો છે. સૌપ્રથમ તો આપણે નાગલીના બીજને પલાળીને પછી એને આ ટ્રેની અંદર રોપવામાં આવ્યા હતા અને આ ટ્રેની અંદર નોર્મલ બી કે જેની અંદર કોઈ ટ્રીટમેન્ટ નથી કરી એવા બીજ નાખવામાં આવ્યા હતા. તો તફાવત તમે જોઈ શકો છો મિત્રો, આ 8 દિવસના છોડ છે. તો આનો તમે ગ્રોથ જુઓ અને આનો તમે ગ્રોથ જુઓ, કેટલો તફાવત દેખાય છે. તો જે પણ મિત્રો નાગલીની ખેતી કરતા હોય એ લોકો આજે જ સંપર્ક કરો અને આ ટ્રીટમેન્ટ ચાલુ કરો.